કી
જય.
બનીને જાવું નાના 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 બાળ, મારે જાવું યજમલ ને દરબાર. હે માતા મીનળ દેવના બાળ, હે પિતા યજમલના કુંવર, મારે જાવું યજમલ ને દરબાર. હે મા હે વીરા વીરમદેવના વીરા, બેની સગુણાના વીર, મારે જાવું યજમલ ને દરબાર. હે દ્વારકાથી આવું છું ને પોકરણ ગઢ જાવું છું, બનીને જાવું નાના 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 બાળ, મારે જાવું યજમલ ને દરબાર. હે વા હરજીના ભગવાન, બનીને જાવું નાના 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 બાળ, મારે જાવું યજમલ ને દરબાર. એવા રામદેવ વીરમદેવે ગડ ગડ મેલી દોટ જો, એવા આવીને ઉભારા વડલા હેઠ જો.
હા મોજ હા.
એવો વડલો રે વરસાવ્યો સાસા મોતીડે, એવા ત્યાંથી તે બને બાઈએ ગડગડ મેલી દોટ જો.
જય રામાપીર.
એવા આવીને યુબારા ગાયું કેરા ગોંદ રે, એવા ગાયું ના ગોવાળ તું છો મારો વીર જો. એવો માર્ગડો બતાવ વીરા પોકરણ શેરનો, એવો ડાબો માર્ગ વીરા બેરબાની ભૂમિમાં જાય જો. એવો જમણે રો માર્ગ વીરા દુવાર શેરનો,
હા મોજ હા.
એવા ત્યાંથી તે બંને ભાઈએ ગડ ગડ મેલી દોટ જો. એવા આવીને ઉભારા કવા કેરા કાઠડે, એવી પાદરની પન હારી તું જો મારી બેન જો. એવો મારો ગડો બતાવ બેની પોકરણ શેરનો. એવા ભમરિયા ભાલાવાળા તમે જો મારા વીર જો. એવો મારો ગડો બતાવ વીરા પોકરણ શેરનો. એવો ડાબો માર્ગ વીરા દુવારકામાં જાય જો. એવો જમણેરો માર્ગ વીરા પોકરણ શેરનો.
હા મોજ હા, જય રામાપીર.
એવા ત્યાંથી તે બંને ભાઈએ ગડગડ મેલી દોટ જો. એવા આવીને ઉબારા ડેલી ઘેરા ડાય રે. એવા ડેલીના પરદાન તું છો મારો વીર જો. એવો મારો ગડો બતાવ વીરા યજમલ રડે. એવો ડાબો માર્ગ વીરા પોકરણ શેરમાં જાય જો. એવો આજ પેલા રે ઘોડીલા પછી માતા દૂધડા દે પીવે કાંઈ નાના નાના બાળ. આજ પેલા રે ઘોડીલા પછી માતા દૂધડા રે. યાદ પેલા રે ઘોડીલા પછી માતા દૂધડા રે. યાદ આવી જ રીતે હઠ લીધી છે અને માતા મીનળદેવ દરજીને બોલાવી અને ઘોડીલા શિવરાવે છે. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
જય રામાપીર.
માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલવે રામા પીર, પિતા યજમલરાના કુંવર ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલવે રામા પીર,
હા મોજ હા. હા પેડ માસ્ટર.
બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામા પીર, વીરા વીરમદેવના વીર ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. એ જુઓ જુઓ ને રામદેવ જાય લીલું ડે ઘોડલે સડી, એની દર્શનની વેળા વહી જાય લીલું ડે ઘોડલે સડી. હે જુઓ જુઓ ને રામદેવ જાય લીલું ડે ઘોડલે સડી. આવી રીતે રામાપીર વયા જાય છે લીલુડા ઘોડે ચડીને આકાશ માર્ગે.
હે એક વાર આવો રામા પીર તમે, આવો રામા પીર તમે મારી રે ઝૂંપડીએ.
જય હો રામદેવ પીર.
એ મારી ઝૂંપડીએ નથી ગાડલા ને ગોદડા, હે મારી ઝૂંપડીએ હોય પ્રભુ મિસી પથારીઓ.
હા મોજ હા.
એક વાર આવો રામા પીર તમે, આવો રામા પીર તમે મારી રે ઝૂંપડીએ. આવી જ રીતે રામાપીર ઝૂંપડીએ જાય છે મિત્ર. અને હરજી કહે છે, અરે બાર બીના ધણી તમે બેહો, હું બે રોટલા બનાવી નાખું.
હા મોજ હા.
અરે હરજી તું પરણેલો નથી? ના રે ના પ્રભુ, એ શું કહેવાય? એ હરજી ભાટી તમે પરણી લ્યો ને, એ હરજી ભાટી તમે પરણી લ્યો ને, નહીતર કુંવારા રેશો રે, નહીતર કુંવારા રેશો રે. હરજી ભાટી તમે પરણી લ્યો ને. પરણવા જાય તો બાપા કપડા રે માગે, કપડા હું ક્યાંથી લાવું રે, રામ રણુજા વાળા રે, નજર કરો ને જવાળા રે. ઘણી ઘણી ખમા પીર રામદેવ ને, કપડા જોવે તો તને કપડા રે આપું, તારો કાપડિયો થઈ પૂરું રે, તારો કાપડિયો થઈ પૂરું રે. હરજી ભાટી તમે પરણી લ્યો ને. પરણવા જાય તો બાપા ઘરેણા રે માગે, ઘરેણા હું ક્યાંથી લાવું રે, ઘરેણા હું ક્યાંથી લાવું રે, રામ રણુજા વાળા રે, નજર કરો ને જવાળા રે.
હા મોજ હા. હા પેડ માસ્ટર.
ઘણી ઘણી ખમા પીર રામદેવ ને. ઘરેણા જોવે તો તને ઘરેણા રે આપું, તારો સોનીડો થઈ પૂરું રે, તારો સોનીડો થઈ પૂરું રે.
હા હા.
હરજી ભાટી તમે પરણી લ્યો ને. પરણવા જાય તો બાપા દાણા રે માગે, દાણા હું ક્યાંથી લાવું રે, રામ રણુજા વાળા રે, નજર કરો ને જવાળા રે. ઘણી ઘણી ખમ્મા પીર રામદેવ ને. દાણા જોવે તો તને દાણા રે આપું, તારો ખેડૂત થઈ પૂરું રે, તારો ખેડૂત થઈ પૂરું રે. હરજી ભાટી તમે પરણી લ્યો ને.
તો થઈ ગયો ને.
હા.
એલા.